મહીસાગર જિલ્લામાં મોડિફાઈડ સાયલેન્સર લગાવી ફરતા વાહન ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા પોલીસ વડા સફીન હસનની સૂચના બાદ ટ્રાફિક શાખાએ સઘન ચેકિંગ શરૂ કર્યું હતું. આ કાર્યવાહી અંતર્ગત છ બુલેટ વાહનો ડિટેઇન કરાયા હતા અને રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસોનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આરટીઓની પરવાનગી વિના કંપની ફિટેડ સાયલેન્સર બદલીને કર્કશ અવાજ કરતા મોડિફાઈડ સાયલેન્સર લગાવનારા વાહન ચાલકો સામે પગલાં લેવામાં આવી રહ્યા છે અને આવા વાહનોથી થતા અવાજને કારણે જાહેર જનતાને થતી અસુવિધા અને હોસ્પિટલોના દર્દીઓ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓના અભ્યાસમાં થતી ખલેલને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવર ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જિલ્લા ટ્રાફિક શાખાના પીએચ પીએસઆઈ શક્તિસિંહ ઝાલા અને તેમની ટીમે સંતરામપુર, બાકોર અને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધર્યું હતું અને આ ચેકિંગ દરમિયાન મોટર વ્હીકલ એક્ટ હેઠળ મોડિફાઈડ સાયલેન્સરવાળા કુલ છ બુલેટ વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મોટર વ્હીકલ એક્ટની વિવિધ જોગવાઈઓના ભંગ બદલ અન્ય બુલેટ વાહનોને કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસોનો સ્થળ દંડ ફટકારવામાં આવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આ કાર્યવાહી સમગ્ર મહીસાગર જિલ્લામાં ચાલુ રાખવામાં આવશે.
Bureau report, Gujarat fight news.